બોટાદ જિલ્લામાં ગઢડાના રતનપર ગામે ગતરાત્રીના સમયે સર્જાયેલી મારામારીમાં પાંચ જેટલા લોકોને ઈજા પહોંચતા સારવાર માટે ભાવનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જેની પ્રાપ્ત માહિતી મુજબ રતનપર ગામે દુકાન પાસે સામેના લોકો ગાળો બોલતા હોય જેની ના પાડતા તે સમયે બોલાચાલી કરીને જતા રહ્યા હતા અને તેની દાઝ રાખીને રાત્રિના સમયે સાતેક જેટલા લોકોએ ઘરે આવીને લાકડીઓ અને ઘાતક હથિયારો વડે હુમલો કરતા ડાયાભાઈ ગોવિંદભાઈ પરમાર, જયેશભાઈ હરેશભાઈ પરમાર, કાંતિભાઈ ડાયાભાઈ પરમાર, હરેશભાઈ બીજલભાઈ પરમાર અને હિંમતભાઈ હરેશભાઈ પરમાર સહિત પાંચ લોકોને ઈજાઓ પહોંચતા પ્રથમ ગઢડા હોસ્પિટલમાં અને ત્યાંથી વધુ સારવાર માટે ભાવનગર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ભાઈ ડાયાભાઈ રતન હરાભાઈ રહ્યા ને મારા કાકા છે, હરેશભાઈ બીજલભાઈ પરમાર. એને ત્યાં દુકાન છે. ત્યાં અમારે જે ગામની અંદર વાળો વાળાના જે છોકરા છે ને દારૂ પીને તોફાન કરતા, એટલે અમે એને કીધું કે અહીંયા બેન દીકરી હોય તમે ગાળ્યું ન બોલો અને આ વસ્તુ ન કરો. તો એવડે એ લોકોએ એવું કીધું કે ગામ તમારા બાપનું નથી, અહીંયા ગમે એ વસ્તુ થાય, દારૂ એમ પીવી. પછી એમ કરતા અમે ના પાડી કે ભાઈ હશે જે થયું એ, હવે ન બોલતા જવા દો. પછી એવડે એ લોકોને અમારો છોકરો જે બેઠો હતો દીપક કરીને નામ છે, એને પથ્થરનો ઘા કર્યો. પથ્થરનો ઘા કર્યો એટલે પછી આ એનો ભાઈ નાનો હતો એ વારવા ગયો.
અંદાજે કેટલા જણા ઘા કરી અને?
એવડે એ સાત જણા હતા, અમને પાંચ જણા.
અચ્છા, મારવામાં કોણ કોણ હતા?
મનુવાળા અને સુનિલ ભાયા, વિનુ ભાયા અને
ભાયા કરશે, ભાયા કરશે, ભરજી બસ દુધા કરશે,
ભાયા કરશન, હરજી બસુ, બીજું કોણ હતું, રમેશ દુધા, એ
રમેશ દુધા
હવે
બધા વાળા
અને ઘના કામે.
હવે.
ઘના કાના એમ આ એને જ કર્યું.